વિરામ બાદ આપનું સ્વાગત છે. Banaskantha જે હાલ ડૂબી ગયું છે, પણ બનાસકાંઠાના સાંસદ ફોટોગ્રાફીમાં મસ્ત જોવા મળ્યા. મોરીખા ગામમાં ગયેલા સાંસદ સમીક્ષાની જગ્યાએ ફોટા પડાવતા દેખાયા. બનાસના બેન ગેનીબેન અસરગ્રસ્તોની મજાક ઉડાવી હોય તેવી સ્થિતિ જોવા મળી અને માત્ર ફોટોગ્રાફી કરવા જ પાણીમાં ઉતર્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. વિડીયોમાં કહે છે કે ગેનીબેન અહીંથી ફોટો સારો આવશે. વિડીયોમાં ગેનીબેન કહે છે સચિન ફોટો લે, દિવાલ પાસેથી ફોટો સારો આવશે એવો વિડીયોમાં ઉલ્લેખ થયો છે. આપણે વિડીયો પણ જોઈશું. અને પૂરગ્રસ્તોની પીડા ન સમજ્યા પણ ફોટોગ્રાફીમાં મસ્ત જોવા મળ્યા સાંસદ. લોકો પાસે ખાવા પીવા અન્ન નથી અને સાંસદ ફોટોગ્રાફીમાં મસ્ત જોવા મળ્યા. પહેલા તો તેઓ Banaskantha ની મુલાકાતે પણ ના આવ્યા હતા. તો આપણે વિડીયોમાં જોયું અને સાંભળ્યું કે કેવી રીતે તેઓ સચિન નામના એક વ્યક્તિને ફોટો પાડવાનું કહી રહ્યા છે. તો આપણી સાથે ધારાસભ્ય ડીસાના પ્રવીણ માળી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. પ્રવીણભાઈ, પહેલા તો ગેનીબેન Banaskantha ની મુલાકાતે ના પહોંચ્યા અને હવે તેઓ ત્યાં પહોંચ્યા, પણ તેમનો આ વિડીયો વાયરલ થયો છે અને એક વ્યક્તિને તેઓ ફોટો પાડવાનું કહી રહ્યા છે અને એવું લાગે છે કે જાણે તેઓ ફોટોગ્રાફી માટે ત્યાં પહોંચ્યા હોય.
એટલે વિડીયો ઉપરથી બેન એવું દેખાય છે કે ફોટો સેશન માટે જ ગયા છે અને જો કહીને જાય તો રેસ્ક્યુ કરવાની પણ ખબર પડે અને પછી તંત્ર ઉપર જવાબદારીઓ આવે કે ભાઈ અમે ફસાઈ ગયા અને અમને કોઈએ બચાયા નહીં. અમારી જવાબદારી છે કે આમ નાગરિક રેસ્ક્યુ કરવા પડે, ફસાઈ જાય અથવા કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ફસાઈ જાય તો કાઢવાની જવાબદારી તંત્રની છે. પણ ફોટો સેશન માટે જો ફસાઈ જાય તો મને લાગે અતિશયોક્તિ. ગંભીરતાપૂર્વક કોંગ્રેસના લોકોએ આ બાબતે વિચારવું જોઈએ અને આ રીતે ફોટો સેશન ન કરવા જોઈએ.
એક સાંસદ તરીકે ત્યાં પરિસ્થિતિનો તાગ મેળવવાની જગ્યાએ તેઓ ફોટો પાડતા અહીંયા જોવા મળી રહ્યા છે અને સાથે જ અન્ય લોકોને પણ, અન્ય તેમની સાથે જે વ્યક્તિ ઊભા છે તેમને ખાસ કરીને કહે છે કે અહીંથી ફોટો સારો આવશે, અહીંયાથી ફોટો પડાવો. આ કેવી આ મેન્ટાલિટી દર્શાવે છે, પરંતુ સવાલો બી અનેક ઊભા થાય છે. પ્રવીણભાઈ,
હા, બિલકુલ બેન, સંયમ રાખવો જોઈએ. આ સમયે જે પ્રજાના સુખે સુખી, પ્રજાના દુખે દુખી ઉભા રહે એવા લીડરની જરૂરિયાત છે. અમારા ધારાસભ્યશ્રી પણ ત્યાં અત્યારે લોકોની વચ્ચે છે. ગઈકાલ 2 દિવસથી આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબ પણ પ્રજાની વચ્ચે રહ્યા છે. લોકોના દુઃખમાં ઉભા રહેવા માટે ખાતરી આપવા માટે આવેલા છે. અને અત્યારે કોંગ્રેસને આપણે જોઈ રહ્યા છે કે ફોટો સેશનમાં લાગેલા છે, તો મને દુઃખ જ લાગે છે. અને આના કરતા કોંગ્રેસે પ્રતિક્રિયા, એમના પ્રદેશ પ્રમુખે આના માટે પ્રતિક્રિયા આપવી જોઈએ.
પ્રવીણભાઈ, ચૂંટણી વખતે ગેનીબેન એવું કહેતા હતા કે મામેરું મને Banaskantha ના લોકોએ આપ્યું છે, તો શું હવે રિટર્ન તેઓ આવી રીતે આપી રહ્યા છે? લોકોની સમસ્યા જાણવાને બદલે, લોકોની સાથે વાતચીત કરવાને બદલે તેઓ ફોટો પડાવવામાં મસ્ત જોવા મળી રહ્યા છે.
બિલકુલ બેન, એનો જવાબ મને એમ લાગે છે કે એમના પ્રદેશ પ્રમુખે જ આપવો જોઈએ અને હું એને યોગ્ય માનીશ કે આ સમયે આ બાબતની અંદર એમને ન પડવું જોઈએ. અને કદાચ જવું જ હોય, તમારી ડિઝાસ્ટરની ટીમને જ કદાચ કીધું હોય તો અમે કોઈને રેસ્ક્યુ કરવા હોય તો અમે ચોક્કસપણે એને રેસ્ક્યુ કરત.
જી જી પ્રવીણભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો આપણી સાથે જિલ્લા પ્રમુખ ભાજપના કીર્તિસિંહ વાઘેલા જોડાઈ ગયા છે. કીર્તિસિંહજી, આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. કીર્તિસિંહજી, ગેનીબેનનો એક વિડીયો વાયરલ થયો છે જેમાં તેઓ એવું દેખાઈ પણ રહ્યું છે અને સંભળાઈ પણ રહ્યું છે વિડીયોમાં કે તેઓ ફોટો સેશન કરાવતા જોવા મળી રહ્યા છે અને ફોટો માટે એક વ્યક્તિને પણ કહી રહ્યા છે કે ભાઈ, અહીંથી ફોટો સારો આવશે. પૂરગ્રસ્ત વિસ્તારમાં જઈને લોકોની સમસ્યા જાણવાને બદલે તેઓ ફોટોમાં મસ્ત જોવા મળી રહ્યા છે. કીર્તિસિંહજી,
પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે પ્રજા મુશ્કેલીઓમાં હોય એવા સમયે ફોટો સેશન કરવું જોઈએ નહીં, પ્રજાની સેવા કરવી જોઈએ. કોંગ્રેસના નેતાઓ હંમેશા માટે ફોટો સેશનમાં જ માને છે. એ લોકો ક્યારેય પણ જનતાની સેવામાં માનતા નથી. આવા સમયે મારી એમને સલાહ નથી, પણ આવું ન કરવું જોઈએ. એમને ફોટા સેશનમાંથી દૂર રહેવું જોઈએ, પ્રજાની સેવા કરવી.
બનાસના બેન તરીકે ઓળખાતા ગેનીબેન મજાક ઉડાવતા જોવા મળી રહ્યા છે. કીર્તિસિંહજી, આ ખૂબ ગંભીર બાબત જોઈ શકાય તો કહેવાય શકાય છે.
બિલકુલ બરાબર છે આપની વાત, બિલકુલ બરાબર છે. ગંભીર બાબત છે. જ્યારે પ્રજા મુશ્કેલીઓમાં હોય એને મદદ કરવાની હોય, આવા ફોટો સેશન ન કરવું જોઈએ, હું પણ માનું છું.
જી, આપ શું કહેશો? એક ટૂંકમાં જો તમને કહેવું હોય, પ્રતિક્રિયા આપવી હોય તો આ વિડીયોને જોઈને આપ શું કહેશો?
આ વિડીયો જે એમનો વાયરલ થઈ રહ્યો છે અને જે ફોટો સેશન થઈ રહ્યું છે, વિડીયો સેશન થઈ રહ્યું છે, એ કોંગ્રેસ અને કોંગ્રેસની માનસિકતા દર્શાવે છે. એ હંમેશા માટે ક્યારેય પ્રજાના સુખ દુઃખમાં સાથે નથી રહ્યા, પ્રજાના સુખ દુઃખમાં એમને કોઈ કામ પણ નથી કરતા અને ફોટા સેશનમાં માને છે, એ બિલકુલ બરાબર નથી.
જી જી કીર્તિસિંહજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ભાજપ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ગેનીબેન ઠાકોર પર પ્રહારો કર્યા છે. પ્રજા મુશ્કેલીમાં હોય ત્યારે પ્રજાની સેવા કરવી જોઈએ, ના કે ફોટોગ્રાફી કરવી જોઈએ. આવા સમયે ફોટો સેશન યોગ્ય નથી અને આ એક ગંભીર બાબત છે. અનેક સવાલો ઉભા થાય છે આ વિડીયો વાયરલ થતા જ. વીટીવી ન્યૂઝે ગેનીબેન ઠાકોરનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સંપર્ક ન શક્ય બન્યો અને ગેનીબેન ઠાકોરે જવાબ આપવાને બદલે ફોન કાપી નાખ્યા છે. આ વિડીયો વાયરલ થતા ગેનીબેન ઠાકોર ઉપર અનેક સવાલો ઉભા થાય છે. વીટીવી ન્યૂઝે જ્યારે ગેનીબેન ઠાકોર સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો ત્યારે ગેનીબેન ઠાકોરે ફોન કાપી નાખ્યો અને હવે તેઓ મૌન સાધીને બેઠા છે.